નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા આજના નવા વિડીયોમાં. તો હાલમાં મિત્રો ગુજરાતમાં અનેકો જગ્યા છે તે મિત્રો વાદળછાયું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, પણ વરસાદ જોવા મળતો નથી. તો હાલના ગુજરાતમાં સૌરાષ્ટ્રના વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં અને કચ્છના વિસ્તારમાં વરસાદ નોંધાયો નથી. જે વરસાદ નોંધાયો છે તે અમદાવાદ સાઈડ એ મિત્રો થોડાક ઝાપટા જેવા પડ્યા છે અને તે બાજુ વરસાદ નોંધાયો છે. તો આજની હવામાનની શું આગાહી છે અને આજે કેવું વાતાવરણ રહેશે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. તો આજનો વિડીયો આપણે જલ્દીથી શરૂઆત કરી દઈએ. તો આજે મિત્રો તારીખ ચાર અને બુધવારના રોજ તમે મિત્રો જોઈ શકો છો અત્યારે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપણને રીડિંગ જોવા મળતું નથી. સામાન્ય વાદળછાયું વાતાવરણનું રીડિંગ આપણને જોવા મળી રહ્યું છે. ખાસ કોઈ ભારે વરસાદ કે એવું રીડિંગ જોવા મળતું નથી. અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત સાઈડ આપણને થોડુંક રીડિંગ જોવા મળી રહ્યું છે. જે દરિયા કિનારો છે તેમાં અહીંયા આપણને માઇનર રીડિંગ જોવા મળી રહ્યું છે. તો આટલા વિસ્તારમાં મિત્રો જે છે ત્યાં વરસાદની અસર જોવા મળી શકે છે. બાકી કોઈ પણ જગ્યાએ આપણને ખાસ એવું રીડિંગ જોવા મળતું નથી. આટલા વિસ્તારમાં દરિયા વિસ્તાર છે તે મિત્રો ના થોડુંક રીડિંગ જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે આપણે સમયને આગળ વધારીએ તો અત્યારે હવે આપણને રીડિંગ કાંઈ પણ જગ્યાએ જોવા મળતું નથી. મહુવા સાઈડ ભાવનગરમાં ખાલી વાદળછાયું વાતાવરણનું મિત્રો રીડિંગ જોવા મળી રહ્યું છે. આગળ જો વાત કરીએ તો હજી થોડોક આપણે ટાઈમને આગળ લઈ જઈએ તો આવી રીતના મિત્રો ટાઈમને રીડિંગ આગળ આપણે લઈ જતા આપણને અહીંયા Kutch side, Jamnagar side, Dwarka side વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બાકી હવે આપણે જોઈ લઈએ કે હવામાન વિભાગનું શું કહેવું છે આજના દિવસ માટે અને ચોમાસા વિશે શું કહેવું છે તેના વિશે પણ આપણે વાત કરવાના છીએ. તો મિત્રો આગામી સાત દિવસ માટે હળવા વરસાદની જે છે તે હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી છે. તો ચોમાસા વિશે જો આપણે વાત કરીએ તો હાલ મુંબઈ આસપાસ ચોમાસું છે તે મિત્રો ઊભું રહી ગયું છે. એટલે મિત્રો ગુજરાતમાં ભેજથી સર્જાયેલી સ્થાનિક પરિસ્થિતિને કારણે અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ થશે તેવી આગાહી આપવામાં આવી છે. તો આ સાત દિવસ કયા કયા વિસ્તારમાં કેવો કેવો વરસાદ છે તેના વિશે પણ માહિતી આપવામાં આવી છે, તે વિડીયોમાં આપણે આગળ જોવાના છીએ મિત્રો. તો અત્યારે મિત્રો અમદાવાદ જે મિત્રો હવામાન વિભાગના કેન્દ્રના ડાયરેક્ટર જે એ કે દાસે જણાવ્યું છે કે ગુજરાતમાં હાલ દક્ષિણથી પશ્ચિમ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ભેજનું છે મિત્રો વાતાવરણ સર્જાઈ રહ્યું છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં આગામી સાત દિવસ મિત્રો મધ્યમ વરસાદ વરસી શકે છે તેવું મિત્રો તેણે જણાવ્યું છે.
તો હવામાન વિભાગે મિત્રો આજના દિવસના જે મેપ આપેલો છે એમાં કયા કયા વિસ્તારનો સમાવેશ થશે? તો મિત્રો આજ રાજકોટ, પોરબંદર, જુનાગઢ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવશથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સો ટકા કોઈ પણ મિત્રો માહિતી આપવામાં આવી નથી. આ સાથે જ મિત્રો તેણે આગળ એમ પણ જણાવ્યું છે કે પાંચ અને છ તારીખમાં જો વાત કરીએ તો બોટાદ, અમરેલી, દીવ, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવશથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવી રીતના મિત્રો જે છે તે મિત્રો છ તારીખમાં આ મિત્રો જે વરસાદ છે તે બહુ ઝાઝો નહીં પણ ઝીરોથી પચીસ ટકાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કોઈપણ જગ્યાએ ભારે વરસાદની કે ગાજવીજ સાથે મિત્રો આ ફૂલ તડાકા ભડાકા આપવામાં આવતા નથી. સાતમી તારીખની જો વાત કરીએ તો મિત્રો ઝીરોથી પચીસ ટકામાં ગીર સોમનાથ, અમરેલી, દીવ, ભાવનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા ઉપરાંત છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં મિત્રો હળવશથી પચીસ ટકાની મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કોઈપણ જગ્યાએ મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવતી નથી. આ મિત્રો છે તે માહિતી આપણે હવામાન વિભાગ દ્વારા વેધર મેપ દ્વારા આપી રહ્યા છીએ. તો આઠમી તારીખનો વેધર મેપ શું કહે છે? તો આઠમી તારીખનો વેધર મેપમાં મિત્રો થોડાક છે તે મિત્રો એરિયામાં પચીસ ટકા વરસાદની જે મિત્રો જીરોથી સંભાવના છે. કોઈપણ જગ્યાએ સ્ટ્રોંગ રીડિંગ આપણને જોવા મળતું નથી. તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં મિત્રો પચીસ ટકા વરસાદની સંભાવના છે આઠમી તારીખ સુધી. બાકી મિત્રો નવમી તારીખનો જે છે મિત્રો તો વરસાદનું જોર ઘટતું હોય મિત્રો તેવું દેખાઈ રહ્યું છે. આગામી દિવસો મિત્રો જે છે ચોમાસું આવ્યું નથી અને મિત્રો ઘણા બધા ખેડૂતોએ સૌરાષ્ટ્રના એરિયામાં વાવણી પણ કરી છે. તો મિત્રો અત્યારે તે વરસાદની ખૂબ રાહ જોઈ રહ્યા છે અને મિત્રો જો વરસાદ નહીં થાય તો ખેડૂતોના જે વાવેતરના પાકમાં પણ ઘણો બધો નુકસાન જોવા મળી શકે છે. તો આવી રીતના મિત્રો આજની આગાહી હતી. તો મિત્રો બાકી સાયક્લોનિક સર્ક્યુલેશન કે કોઈ વાવાઝોડાની સંભાવના તો અત્યારે રહેતી નથી. આવી રીતના જે છે મિત્રો હળવા વરસાદની આપવામાં આગાહી આપવામાં આવી છે જીરોથી પચીસ ટકા, કોઈપણ જગ્યાએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી નથી. તો આ હતો મિત્રો આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે જ આપણે યુટ્યુબ ચેનલ નવી સુધી આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. તો આવી રીતના મિત્રો આપણે અવનવા વિડીયો ડેલી લાવીએ છીએ. તો ચાલો મિત્રો મળીએ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.